દિવાસો એ અષાઢ મહિનામાં અમાવસ્યા અથવા કોઈ ચંદ્રના દિવસે કરવામાં આવતી અનોખી વિધિ છે. ગુજરાત દિવાસો 2024 તારીખ 4 ઓગસ્ટ છે. આ ધાર્મિક વિધિ દેવી પાર્વતીને સમર્પિત છે અને બીજા દિવસથી શરૂ થતા શ્રાવણ મહિનાના આમંત્રણ તરીકે કરવામાં આવે છે. શ્રાવણનો પવિત્ર મહિનો ભગવાન શિવને સમર્પિત છે. દિવાસોની આગલી સાંજે પરિણીત મહિલાઓ દીવો પ્રગટાવે છે અને આગામી 36 કલાક સુધી શ્રાવણ મહિનો શરૂ થાય ત્યાં સુધી રાખો. કેટલાક પ્રદેશોમાં બીજને નાના પાત્રમાં વાવવામાં આવે છે અને તેની આગળ દીવો મૂકવામાં આવે છે. આ વિધિ પરથી વ્રતનું નામ દિવાસો પડ્યું છે. દિવાસો દીપ વસો એટલે દીવાનું નિવાસસ્થાન. મિત્રો, સંબંધીઓ અને પડોશીઓને ખીર, કંસાર અથવા અન્ય મીઠાઈઓ પીરસવામાં આવે છે. કેટલાક પ્રદેશોમાં વ્રત શ્રાવણ મહિનાના આગમનની જાહેરાત કરે છે. તે સુખી અને સમૃદ્ધ પારિવારિક જીવન માટે પણ મનાવવામાં આવે છે. એ જ દિવસે મનાવવામાં આવતા એ વ્રત અને જીવરાત વ્રત સાથે પણ આ વિધિ સંકળાયેલી છે.